દહેગામના એડવોકેટ તેમજ ભાજપના અગ્રણી આગેવાન એવા ચંદ્રેશભાઈ પટેલની ઓફિસના ઉદ્ઘાટનમાં ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ ગામના વતની એવા શ્રી ચંદ્રેશભાઈ અરવિંદભાઈ પટેલ વ્યવસાય એડવોકેટ તરીકે છેલ્લા ઘણા સમયથી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરે છે. સાથોસાથ છેલ્લા ઘણા વર્ષોથી ભાજપના અગ્રણી આગેવાન તરીકે ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે એવા ચંદ્રેશભાઈની આજે નવીન ઓફિસ બનાવવામાં આવી તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે દહેગામ તાલુકા શહેરના એડવોકેટો તેમજ ભાજપના અગ્રણી આગેવાનો જેવા કે બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય અનિલ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ રાજેન્દ્રસિંહ, જિલ્લા ડેલિગેટ કેતન પટેલ, દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ અશોક પટેલ, દહેગામ તાલુકા પંચાયત પ્રમુખ પિન્ટુભાઈ અમીન, નગરપાલિકા કોર્પોરેટર જસુભાઈ પટેલ સિયાવાડા, ગોપાલભાઈ બારોટ ભાજપ પ્રમુખ દહેગામ શહેર, વૈશાલીબેન સોલંકી નગરપાલિકા પ્રમુખ, ચંદ્રેશભાઈના મમ્મી તેમજ તેમના ભાભી અને તેમનો પરિવાર પણ સગાવાલા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા અને અન્ય આગેવાનો આજે આ નવીન ઓફિસના ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં માનવબેનની ઉપસ્થિત રહેવા પામી હતી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.